સુરતમાં સચિન જીઆઈડીસી પોલીસે એક આરોપીને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો. સુરત પાંડેસરા વિસ્તારમાં વાહન ચોરીના વણઉકેલાયેલા ગુનાનો ભેદ ઉકેલાયો, જેમાં સચિન જીઆઈડીસી પોલીસે એક આરોપીને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો. સુરતમાં છાસવારે બની રહી છે વાહન ચોરીના બનાવો, જેમાં વણઉકેલાયેલા ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસ કમિશનર દ્વારા તમામ પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી હતી. શહેરના પાંડેસરા વિસ્તારમાં એક બાઇક ચોરીની ઘટના બની હતી, જેમાં પોલીસ દ્વારા ગુનો દાખલ કરી આરોપીને શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે સચિન જીઆઈડીસી પોલીસના સર્વેલન્સ સ્ટાફને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે એક શકમંદને પોલીસે બાઇક સાથે અટકાવીને પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આરોપીએ બાઇક ચોરી હોવાનું કબૂલ્યું હતું. આરોપી રાજકુંવર દેવનસિંહ નામના બાઇક ચોરીના આરોપીને પોલીસે ધરપકડ કરી છે. આરોપીને પાંડેસરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બાઇક ચોરીના ગુનાને લઈને સચિન જીઆઈડીસી પોલીસે આરોપીનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.